તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Rahul T Editમાં અને હું છું તમારો મિત્ર રાહુલ. તો મિત્રો, આજે આપણે સરસ મજાનું સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાના છે. નરેશ ઠાકોરનું એક ટ્રેન્ડિંગમાં સોંગ ચાલી રહ્યું છે, મળે જો ખબર તો આવજો ખબર. તો આજે આપણે એ સોંગ પર સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાના છે. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને હા, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને ઓલ કરી દેજો. તો ચલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ.
મારા વગરનું સૂનું હવે વગર દિલ નગર તે રહ્યું છે. તો આ.
તો મિત્રો, બી તમે હાલમાં જે ડેમો સ્ટેટસમાં જોયું, જે આપણે એવું સ્ટેટસ એડિટિંગ કરવાના છે, તો એની માટે આપણે અલાઇટ મોશનની જરૂર પડશે. તો અલાઇટ મોશન તમારી પાસે ન્યૂ વર્ઝન ના હોય તો તમે અલાઇટ મોશન ડાઉનલોડ કરી શકો છો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે અને ટેલિગ્રામમાં પણ તમને લિંક મળી જશે ન્યૂ વર્ઝન અલાઇટ મોશન. તો અહીંથી આપણે ચાલો હવે વિડીયોને સ્ટાર્ટ કરીએ, સ્ટેટસ બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે અહીંથી હવે અલાઇટ મોશન ઓપન કર્યા પછી પ્લસની પર ક્લિક કરીને અહીંથી તમારે શું કરવાનું છે કે અહીંથી આ દસ એંસી કરી દેવાનું છે અને ત્રેવીસ ચાલીસ કરી દેવાનું છે અને તમારે પેન્સિલ ઓપ્શન એ લઈ લેવાનું છે. પછી તમારે ક્રિએટ પ્રોજેક્ટની પર ક્લિક કરી પ્લસમાં જઈ મીડિયામાં જવાનું છે. મીડિયામાં જઈને અહીંથી હવે તમારે ફોટો સિલેક્ટ કરવાનો છે. આવો કંઈક આવાળો ફોટો સિલેક્ટ કર્યા પછી થ્રી ડોટની ઉપર ક્લિક કરવાનું છે. અહીંથી તમે જોશો થ્રી ડોટ, એની ઉપર ક્લિક કર્યા પછી અહીંથી તમારે ફીડ કમ્પ્રેસ એરિયા લખેલું છે, એની ઉપર ક્લિક કરીને ફૂલ સ્ક્રીનમાં ફોટો કરી દેવાનો છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે કે હવે એક સાઈડો મૂકવો છે. સાઈડો મૂકવા માટે તમારે અહીંથી પ્લસની ઉપર ક્લિક કરવાનું છે. એક અહીંથી હવે બોક્સ લેવાનું છે. બોક્સને તમારે કંઈ ફૂલ સ્ક્રીન કરી દેવાનું છે અહીં આ રીતે. ત્યારબાદ તમારે અહીંથી કલરમાં જવાનું છે. નીચે બીજા નંબરનો ઓપ્શન છે, એની પર ક્લિક કરીને અહીંથી તમને બે બોક્સ દેખાતા હશે, કાળા કલરનો અને આ ધોળા કલરનો. તો આપણે શું કરવાનું છે કે ધોળા કલરનો બોક્સ છે એની પર ક્લિક કરી આ વચ્ચે જે ઓપ્શન જોવા મળે છે એની પર ક્લિક કરી, કેમ કે આ ગોળ સર્કલ તમને જોવા મળતો હશે, તો આ ગોળ સર્કલ આપણે ફૂલ નીચે લાવી દેવાનું છે, એની આ રીતે નીચે ખેંચી દેવાનું છે. ત્યારબાદ તમારે તમારે જોશું કે તમને લીટી દેખાય છે, એ લીટી તમારે બરાબર સેટ કરવાની છે. તમારે જોયું છે તો આ જે આપણો ફોટો છે એ ફોટો બહુ કાળો ના થઈ જાય, ખાલી આપણે અહીં સાઈડ હોવો જોઈએ બસ. અહીંયાથી સેટ કર્યા પછી હવે તમારે શું કરવાનું છે કે અહીંથી હવે તમારે બોર્ડર મૂકવાનો છે. બોર્ડર મૂકવા માટે અહીં પ્લસ મૂકી મીડિયામાં જવાનું છે. અહીંથી હું બોર્ડર લઈ લઉં છું. તો બોક્સ આ બોર્ડર તમને ટેલિગ્રામમાં મળી જશે. તો અહીંથી હું બોર્ડરને લઈ લઉં છું. તો મિત્રો, અહીંથી બોર્ડરને મેં એડ કરી લીધી છે. આ બોર્ડર તમને ટેલિગ્રામમાં મળી જશે. ત્યારબાદ મિત્રો, હવે તમારે શું છે કે બ્લેક સ્ક્રીન લેવાનું છે. બ્લેક સ્ક્રીન ટેમ્પલેટ લેવાનું છે. એની માટે તમારે પ્રોજેક્ટ પર ક્લિક કરી તમને જ્યાં બ્લેક સ્ક્રીન પ્રોજેક્ટ આખો મળી જશે. તમે જોઈ શકો છો ટેક્સ્ટ બ્લેક સ્ક્રીન છે. તો તમને બ્લેક સ્ક્રીન સ્ટેટસ પણ મળી જશે અને આ ટેમ્પલેટ પણ તમને મળી જશે ફૂલ પ્રોજેક્ટ. તો હવે તમારે શું કરવાનું છે કે આને કોપી કરવાનું છે. કોપી કરીને આપણે જે પેલો પ્રોજેક્ટ છે ફોટા એની પર આપણે પેસ્ટ કરવાનું છે. મને કોપી કરવા માટે તમે જે આ ઓપ્શન જોઈ શકો છો એની પર ક્લિક કરી સિલેક્ટ ઓવર સિલેક્ટ લખેલું છે. તમે સિલેક્ટ ઓલ સિલેક્ટ લખ્યું છે, એની પર ક્લિક કરી સિલેક્ટ થઈ જશે. હવે પછી તમે એની પર ક્લિક કરી કોપી લેયર્સ લખેલું છે, તમે આ ઓપ્શન જોઈ શકો છો, એની પર ક્લિક કરી કોપી લેયર્સ ઓલ કરી દેવાનું છે. ત્યારબાદ આપણે જે પ્રોજેક્ટ ઉપર હતા એ પ્રોજેક્ટ ઉપર આવી જવાનું, અહીંથી આપણે પેસ્ટ કરી દેવાનું છે. પેસ્ટ કરી દેશે, તમે જોઈ શકો છો કે આ જગ્યા પર છે આપણું અહીંયા એંગલ સારું દેખાતું છે, એમાં એંગલ મૂકેલું છે. ત્યારબાદ આપણે હવે આ ફોટાને ઠેઠ સુધી ખેંચી લેવાનું છે, ફોટાને પણ અને આ બોર્ડરને આ બોર્ડરને પણ અને સાઈડને પણ ખેંચી લેવાનું છે. તો હવે તમારે ઓપ્શન આ રીતે ખેંચી લેવાનું છે. ત્યારબાદ તમારે એક પીએનજી એડ કરવાની છે, એની પર પ્લસની પર ક્લિક કરશે, મીડિયમમાં જવાનું છે, મીડિયમમાં જઈને કંઈક આ પીએનજી તમારે એડ કરી લેવાનું છે. ત્યારબાદ તમારે મૂવી એન્ડ ટ્રાન્સફોર્મમાં જવાનું છે, જે રોટેટવાળો ઓપ્શન છે એની પર ક્લિક કરી માઇનસ નેવું કરી દેવાનું છે. ત્યારબાદ તમારે જે ત્રીજા નંબરવાળો ઓપ્શન છે એની પર ક્લિક કરી અહીંથી તમારે આની સાઇઝ છે થોડીક મોટી કરી દેવાની છે, કંઈક આ રીતે આ રીતે તમારે મોટી કરી દેવાની. ત્યારબાદ તમારે થોડુંક બહાર નીકળવાનું છે, તમારે પીએનજીમાં ઠેર સુધી ખેંચી લેવાનું છે મિત્રો. ખેંચી લીધા પછી હવે તમારે સ્ટાર્ટિંગમાં આવી જવાનું. સ્ટાર્ટિંગ આવે છે પ્લસની પર ક્લિક કરી ટેક્સ્ટમાં જવાનું છે. ટેક્સ્ટમાં જઈને અહીંથી હવે તમારે જે ત્રણ દિલો મૂકવા છે, તો તમારે બતાવી દઉં છું કે તમારે કયા કયા દિલો મૂકવાનો છે. તો તમારે પહેલું જે દિલ મૂકવાનું છે લાલ મૂકવાનું છે, બીજું તમારે મૂકવાનું છે ત્યાં પીળું તમારે મૂકવાનું છે અને ત્રીજું તમારે વ્હાઇટ મૂકવાનું છે. ત્યારબાદ તમારે એની સાઇઝ થોડીક મોટી કરી લેવાની છે, એની પર ક્લિક કરી પછી તમારે આ બીજા નંબર ઓપ્શન જોવા મળતો છે, એની પર તમારે ક્લિક કરવાનું છે. તો અહીંથી હું સાઇઝ પહેલાં મોટી કરી લઉં છું થોડીક એની. આ બીજા નંબર ઓપ્શન પર ક્લિક કરવાનું છે. ક્લિક પછી તમને જ્યાં વચ્ચે ઓપ્શન જોવા મળે છે એની પર તમારે ક્લિક કરવાનું છે. તમે જોઈશું કે જે દિલ છે એનો કલર પણ નથી દેખાતો, એ માટે આપણે એની પર ક્લિક કરી આ રીતે ખેંચે છે. તમે જોઈ શકો છો કે આપણો દિલ છે દેખાતા હશે. તો અહીંથી તમારે શું કરવાનું છે કે કારણ કે વચ્ચે આવી જવાનું છે અને મને કંઈક આ રીતે નીચે લાવી દેવાનું છે. ત્યારબાદ તમારે મૂવી એન્ડ ટ્રાન્સફોર્મમાં જવાનું છે, પછી રોટરવાળા ઓપ્શનમાં જઈને માઇનસ નેવું કરી દેવાનું છે. ત્યારબાદ તમે મૂવી એન્ડ ટ્રાન્સફોર્મમાં જઈને એને કંઈક એંગલ સેટ કરી લેવાનું છે. તમે જોશો તો આ જગ્યા ઉપર સેટ કરી લેવાનું છે મિત્રો. કંઈક આ રીતે છે એની પર આપણે હવે એંગલ તમારે એકવાર ક્લિક કરવાનું છે. એ જે ઓપ્શન તમારે દેખાય છે એની પર તમારે એકવાર ક્લિક કરવાનું. ત્યારબાદ તમે જોઈ શકો છો અહીંથી એક ટપકું તમને દેખાતું હશે, આવું આવું ટપકું દેખાય છે તમને. એ ટપકું તમારે કંઈ દિલની જોડે લઈ જવાનું છે કંઈ આગળ. ત્યારબાદ તમારે એફેક્ટમાં જવાનું છે, ઇફેક્ટમાં જવાનું છે, મૂવી એન્ડ ટ્રાન્સફોર્મ લખ્યું છે એની પર ક્લિક કરી હવે તમારે સ્વિંગવાળો એફેક્ટ લઈ લેવાનો છે. ત્યારબાદ તમારે તમારે આ જે પટ્ટી દેખાય છે એને તમારે કંઈક આ રીતે લાવી દેવાનું છે ફૂલ. હવે તમારે અહીંથી તમે પંદર ટકા કરી લેવાનું છે. તમે જોઈ શકો છો પંદર ટકા કરી લેવાનું છે. તો હવે તમે જોઈશું કે આપણું દિલ છે કંઈક આ રીતે થતું છે. તો આપણે એને પણ ઠેઠ સુધી ખેંચી લેવાનું છે.
તો અહીંથી મિત્રો થોડુંક હું નીચે લાવું છું દિલને અહીં આ રીતે. તો અહીંથી હવે તમારે એક એફેક્ટ મૂકશો. એફેક્ટ મૂકવા માટે અહીંથી તમારે પ્લસની પર ક્લિક કરવાનું છે, મીડિયામાં જવાનું છે. એફેક્ટ તમે ટેલિગ્રામમાં મળી જશે. બ્લેક સ્ક્રીન ટેબ્લેટ છે આ વાળું. તો આને આપણે ઠેઠ સુધી ખેંચી આવવાનું છે. તમે જોયું તે વધની વધની લેયર છે અને આપણે કટ કરી દેવાની છે. તો આટલી વધની લેયર છે, તો આને અહીંયા હું કટ કરી દઈશ. ત્યારબાદ તમારે બ્લેન્ડિંગ અને ઓપેસિટીમાં જવાનું છે અને લાઇટિંગમાં જઈને અહીંથી તમારે સ્ક્રીન કરી દેવાનું છે. ત્યારબાદ જે આપણું સ્ટેટસ છે પૂરું તૈયાર થઈ ગયું છે. તો આને એક્સપોર્ટ કરવા માટે અહીંથી તમે સેટિંગ જોડે ઓપ્શન જોઈ શકો છો, એની પર ક્લિક કરી અહીંથી તમારે એક્સપોર્ટ કરી લેવાનું છે.